બજેટ 2022 પર સિરામિક ઉદ્યોગકારોની નજર. 1 ફેબ્રુઆરીએ રાહત મળશે તેવી ઉદ્યોગકારોને છે આશા. સિરામિક ઉદ્યોગનું હબ એટલે કે મોરબી, જેની વિશ્વ ફલક પર નોંધ લેવાઈ છે, કારણ કે આ એક જ ઉદ્યોગ છે જે ચાઇનાને ટક્કર આપી રહ્યો છે. ત્યારે બજેટ 2022 પહેલા મોરબીના સિરામિક ઉદ્યોગકારો મોંઘવારીના માહોલમાં કેન્દ્ર સરકાર પાસે ખૂબ જ આશાઓ સેવીને બેઠા છે, કારણ કે અહીં વપરાતા નેચરલ ગેસનો સમાવેશ જીએસટીમાં કરવામાં આવ્યો નથી, જેના કારણે ઉદ્યોગકારોને નુકસાની થઈ રહી છે. તો બીજી તરફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટ્રાન્સપોર્ટ સહિતના મુદ્દાઓને લઈને પણ તેમની માંગણીઓ પડતર છે. તેવામાં આ બજેટમાં ઉદ્યોગકારોને કેવી આશા અપેક્ષાઓ છે તે જાણવાનો પણ અમે પ્રયાસ કર્યો.
હાલમાં જે અત્યારે મોરબીની સિરામિક ઇન્ડસ્ટ્રીઝની જે પરિસ્થિતિ ચાલી રહી છે, એ આમ જોવા જઈએ તો આ કોરોના કાળ પછી ઘણું બધું માર્કેટ ડાઉન થઈ ગયું છે. ઇન્ટરનેશનલ ભાડાઓ જે કન્ટેનરના ને એના વધવાથી આખે આખું એક્સપોર્ટ માર્કેટ પણ ઠપ થઈ ગયેલું છે, જેને લઈને અત્યારે ઘણી બધી મુશ્કેલીનો સામનો સિરામિક ઇન્ડસ્ટ્રીઝ કરી રહી છે. તો આવનારા બજેટમાં અમારા સિરામિક ઉદ્યોગ તરફથી એક એવી માંગણી છે કે એક્સપોર્ટ રિલેટેડ ગવર્મેન્ટ જો કાંઈ બેનિફિટમાં વધારો કરે, કોઈ નવી સ્કીમ લઈ આવે અને એક્સપોર્ટને પ્રમોટ કરે એ ટાઈપની કોઈ પણ સ્કીમ લઈ આવે તો ઘણું બધી આવકાર્ય રહેશે.
અત્યારે કોરોનાના કાળ પછી વૈશ્વિક બજારને જે તકલીફ પડી રહી છે, એની જગ્યાએ આજ ભારત આવડો મોટો વૈશ્વિક માર્કેટમાં પોતાનું સ્થાન ધરાવે છે, એક્સપોર્ટ કરી શકે એમ છે. તો એક્સપોર્ટ રિગાર્ડિંગ પણ કોઈ પણ સ્કીમ, જ્યારે જ્યારે તકલીફ હોય ત્યારે જો આને થોડા ઘણા પ્રોત્સાહન રૂપે કોઈ પણ સ્કીમને લોન્ચ કરવામાં આવે તો ઘણો એવો ફાયદો થઈ શકે એમ છે. અને અમારી સરકારશ્રી પાસે એવી અપેક્ષા છે કે કોઈ પણ એક્સપોર્ટ રિલેટેડ પણ સ્કીમ જો સારી એવી વ્યૂહરચના સાથે જો પ્રેઝન્ટ કરવામાં આવે તો સિરામિક ઇન્ડસ્ટ્રીઝ જે પહેલાં હતું એના કરતાં પણ ઘણું વધારે એક્સપોર્ટ પણ કરી શકે એમ છે.
મોરબી આસપાસના વિસ્તારમાં આવેલા સિરામિકના કારખાનાઓમાંથી આજની તારીખે 2 લાખથી પણ વધુ લોકોને રોજગારી મળી રહી છે. આ ઉદ્યોગ છેલ્લા 2 દાયકા કરતાં વધુ સમયથી મોરબી પંથકમાં ધમધમે છે. જોકે ઉદ્યોગના વિકાસમાં સરકારના યોગદાન કરતાં વધુ ફાળો અહીંના ઉદ્યોગકારોની સાહસિક વૃત્તિઓનો માનવામાં આવે છે.
હાલના જે બજેટમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પાસે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મોરબીનું જે સિરામિક ઉદ્યોગની અંદર છે એ સાવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જ નહીં એવું કહેવામાં આવે છે. ત્યારે સિરામિક ઉદ્યોગની અંદર જે ટાઇલ્સના જે લોડિંગ અનલોડિંગ જે થતા હોય છે એની અંદર રોડ રસ્તા ન હોવાથી જે બ્રેકેજની સમસ્યા છે એ બહુ મોટી સમસ્યા છે. તો અમારી આ બજેટની અંદર એવી માંગણી છે સરકાર સામે કે જે અમે જીએસટી પે કરીએ છીએ, જે ટેક્સ અમે અહીંયાથી સિરામિક ઉદ્યોગમાંથી જે ટેક્સ ભરીએ છીએ, તો એનું અમને દર વર્ષે 1થી 2% ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વપરાય તો અહીંના જે રોડ રસ્તા છે, પાણી માટેની સુવિધા છે, કોમન ફેસિલિટી જે કાંઈ ગણીએ તો એ અમને આ બજેટની અંદર આવરી લે અને અમને એ અત્યારે ફરજિયાતના પણે મળવું જોઈએ એવી અમારી સિરામિક ઉદ્યોગ તરફથી માંગણી છે.
મહત્વનું છે કે કોરોનાની મહામારી બાદ મોરબીનો સિરામિક ઉદ્યોગ વિશ્વમાં પકડ વધુ મજબૂત કરતો જઈ રહ્યો છે. ચાઇનાની ટાઇલ્સ કરતાં પણ મોરબીની ટાઇલ્સની ડિમાન્ડ વધી છે, પરંતુ ગેસ અને ટ્રાન્સપોર્ટ સહિતના મુદ્દે આજે પણ ઉદ્યોગકારોને માર પડી રહ્યો છે. તેવામાં આ બજેટમાં ઉદ્યોગકારો માટે પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. Harnish Joshi, VTV news, Morbi.